Bhavnagar entertainment park multiplex cinema hall ખાતે જાતિવાદ ઉપર જબરદસ્ત મૂવી ફૂલે રિલીઝ થયું. આ સામાજિક ફિલ્મનો ઘણા સમયથી વિરોધ ચાલતો હોવાથી રિલીઝ થવા પર અટકળો ચાલતી હતી. અંતે તા દશાંશ બે પાંચને શુક્રવારે આ ફિલ્મ રિલીઝ થયું અને જનતાનો જોરદાર પ્રતિસાદ મળી રહ્યો છે. હાઉસફુલ જઈ રહ્યું છે. સામાજિક આગેવાન, યુવા કાર્યકર્તા સાથે જોડાયેલ એપી સિનેમાના મેનેજર વિનોદભાઈ રાઠોડનો સામાજિક આગેવાન કમલભાઈ આભાર વ્યક્ત કરવામાં આવેલ. રિપોર્ટર ગિરીશ ડી સરવૈયા, ભાવનગર.
મહાત્મા ફૂલે અમર રહો! મા સાવિત્રીમાં અમર રહો! મા સાવિત્રીમાં અમર રહો! જય ભીમ! જય ભીમ! જય ભીમ! મહાત્મા ફૂલે અમર રહો! મહાત્મા ફૂલે અમર રહો! મહાત્મા ફૂલે અમર રહો! મા સાવિત્રીમાં અમર રહો! મા સાવિત્રી.